અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના અણસોલ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં ગાંધીનગરથી ઉપસચિવ અંકિતાબેન શાહ, શામળાજી વન વિભાગ અધિકારી જયાબેન, શામળાજીના સીઆરસી સમતાબેન, અણસોલના સીઆરસી જયેશભાઈ પટેલ, શાળાના પ્રિન્સિપાલ શાશ્વત પટેલ તેમજ એસએમસી સભ્યો તેમજ શિક્ષકગણ, મિત્રો, ગામના આગેવાનો, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ પ્રથમ બાળવાટિકામાં પ્રવેશ મેળવનાર બાળકોને પુસ્તકો, પેન તથા ધોરણ 1થી 8ના પ્રથમ આવનાર બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું તથા નવીન બનેલ શાળાનું અંકિતાબેન શાહના હસ્તે રિબિન કાપી નવીન શાળાના ઓરડા ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. તેમજ અંતે શામળાજીના વન વિસ્તરણ અધિકારી શ્રીના ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.